નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું મારી ચેનલ KV Career Academy માં. હું છું હિતેશ સોલંકી. દોસ્તો, આપણી હવે આ સિરીઝ સ્ટાર્ટ થઈ ચૂકી છે અને જેમાં આજે આપણે પહેલો ટોપિક ભણવાનો છે ઇતિહાસનો, Sindhu sabhyata. મેં બોર્ડ પર લખ્યું છે સિંધુ ખીણની સભ્યતા. તો આપણે પહેલા બેઝિક માહિતી લઈએ. આપણે આગળના લેક્ચરમાં સંસ્કૃતિ વિશે માહિતી લીધી હતી કે જેને ઇંગ્લિશમાં આપણે કલ્ચર કહીએ છીએ અને જેનો સામાન્ય અર્થ થાય છે માનવ જીવનની જીવનની જે રીત છે તેને આપણે સંસ્કૃતિ કહીએ છીએ. આપણે ફરીથી અહીંયા લખી દઈએ, સંસ્કૃતિનો સાદો મતલબ થશે જીવન જીવવાની રીત. જ્યારે અહીંયા એક શબ્દ લખેલો છે સભ્યતા. સભ્યતાનો સાદો મતલબ એમ થાય છે કે માનવ જીવનનું શ્રેષ્ઠ જીવન જે હોઈ શકે એને આપણે સભ્યતા કહીએ છીએ. એટલે કે મનુષ્ય પોતાની બુદ્ધિ, આવડત અને કૌશલ્યનો ઉપયોગ કરી જીવનની એક શ્રેષ્ઠ અવસ્થા સુધી પહોંચી જાય છે તેને જ આપણે કહીએ છીએ સભ્યતા, જેને ઇંગ્લિશમાં આપણે સિવિલાઇઝેશન પણ કહીએ છીએ. તો સભ્યતાની અંદર મનુષ્ય પોતાના જીવનને વધુ સારું બનાવવા માટે જે પણ વસ્તુઓની શોધખોળ કરે છે, નવી નવી વસ્તુઓ બનાવે છે, આ દરેક વસ્તુને આપણે સભ્યતામાં લઈ શકીએ છીએ. તો અહીંયા સિમ્પલ આપણને ખ્યાલ આવી ગયો કે સંસ્કૃતિ અને સભ્યતા વચ્ચે શું ડિફરન્સ છે. વધુ ડિટેલમાં એમાં જવાની જરૂર નથી. હવે આપણે વાત કરીએ, અહીંયા આપણે જે વાત કરી રહ્યા છીએ એ છે સિંધુ ખીણની સભ્યતા. તો અહીંયા એક શબ્દ જોડાયેલો છે સિંધુ. તો સિંધુ તમને બધાને ખબર છે, જેને આપણે નદી તરીકે ઓળખીએ છીએ. સિંધુ એક નદી છે, ઇંગ્લિશમાં એને ઇન્ડસ કહીએ છીએ. આ સિંધુ નદી જે તિબ્બતના માનસરોવર લેકમાંથી નીકળે છે અને લેહ લદાખ થઈ અને પાકિસ્તાનમાં એ જાય છે. ભૂગોળના વિષયમાં સિંધુ નદી વિશે આપણે વધુ ડિટેલમાં ચર્ચા કરીશું. તો અહીંયા આપણને ખ્યાલ આવતો હશે કે હંમેશા દરેક સભ્યતા જે પણ છે એ નદી કિનારે વિકસી હશે અને આપણને બધાને ખ્યાલ હોય કે નદી કિનારે શા માટે સભ્યતા વિકસે છે, કારણ કે નદી કિનારે આપણને બધી જ વસ્તુઓ જે મનુષ્યના જીવન માટે જરૂરી છે તે સરળતાથી મળી શકે છે. તો અહીંયા આપણે સિંધુ સભ્યતાની વાત કરીએ છીએ તો પહેલા આપણા મનમાં પ્રશ્ન આવે કે આ સભ્યતાની શોધ કેવી રીતે થઈ. હવે આપણે વાત કરીએ કે આ સિંધુ સભ્યતાની શોધ કઈ રીતે થાય છે, તો સમજીએ આપણે. સૌથી પહેલા તો આપણે માનતા હતા કે ભારતનો જે ઇતિહાસ છે તો ઋગ્વેદિક કાળથી શરૂ થાય છે. આપણને સિંધુ સભ્યતા વિશે કોઈ જ માહિતી ન હતી અને ભારતનો ઇતિહાસ જ્યારે સુવર્ણ અક્ષરે લખાય છે ત્યારે આપણને ખબર પડે છે કે ભારતનો ઇતિહાસ તો આજથી પાંચ હજાર વર્ષ પહેલા સિંધુ સભ્યતાથી શરૂઆત થાય છે. અને આ જે સિંધુ સભ્યતાની શરૂઆત છે એ અંગ્રેજોના સમયમાં થાય છે, કારણ કે અંગ્રેજોના સમયમાં આધુનિકતાની જ્યારે ભારતની અંદર શરૂઆત થાય છે અને એમાં ઘણી બધી શોધખોળો થાય છે અને એમાંની જ એક શોધ એટલે કે Sindhu sabhyata. આપણે લખીએ કે સિંધુ સભ્યતાની શોધ જે છે એ અંગ્રેજોના સમયમાં થઈ છે.
અંગ્રેજો જ્યારે ભારતમાં આવ્યા ત્યારે ભારતની અંદર એમણે પોતાની એક વ્યવસ્થા બનાવવાની શરૂઆત કરી, જેમાં અલગ અલગ ગવર્નરો અને વાઇસરોયની પોસ્ટ જે છે એ રાખવામાં આવે છે. આવા ઘણા બધા ગવર્નર્સ આવે છે અને આ ગવર્નરના સમયમાં ઘણા બધા કામ પણ કરવામાં આવે છે. જેમાંનું એક કામ હતું જેમ કે ડેલહાઉસીના સમયમાં ભારતમાં રેલવે લાઇન નખાવવામાં આવે છે. અને આ વખતે એક અંગ્રેજ અધિકારી જેનું નામ છે ચાર્લ્સ મેસન, સૌપ્રથમ અઢારસો છવ્વીસમાં ચાર્લ્સ મેસન પંજાબના હડપ્પા ગામની મુલાકાત લે છે અને ત્યાં એ આવા એક જૂના ખંડેરો, પ્રાચીન દિવાલોની એને જાણ મળે છે અને સૌપ્રથમ વખત અઢારસો છવ્વીસમાં ચાર્લ્સ મેસન દ્વારા આપણને આ સભ્યતા વિશેની માહિતી આપવામાં આવે છે. તો લખીએ આપણે, જે આપણી એક્ઝામ માટે પણ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે કે સિંધુ સભ્યતા વિશેની સૌપ્રથમ માહિતી કોને આપી હતી? અઢારસો છવ્વીસમાં ચાર્લ્સ મેસને માહિતી આપી હતી. મેસન એટલે મેસેજ, એમ પણ તમે યાદ રાખી શકો છો કે પ્રથમ માહિતી આપનાર કોણ હતા? તો ચાર્લ્સ મેસન, જે હડપ્પામાં પંજાબમાં જે આવેલું છે, આજના પાકિસ્તાનમાં એ પંજાબ છે, ત્યાં કને જઈ અને કેટલાક પ્રાચીન ખંડેરો અને અવશેષો જોઈ અને એમને માહિતી આપી. પરંતુ તેમણે જ્યારે માહિતી આપી ત્યારે એમને એમ કીધું હતું કે આ સ્થળ જે છે એ એલેક્ઝાન્ડરના સમયનું હોવું જોઈએ અને તેમણે આ સ્થળનું નામ સાંચલા કરીને આપ્યું હતું. તેમણે શું માહિતી આપી કે આ સ્થળ ચાર્લ્સ મેસને અઢારસો છવ્વીસમાં આપણને જે માહિતી આપી એમાં એમને એમ કહ્યું કે આ સ્થળ એલેક્ઝાન્ડરના સમયનું છે અને આનું નામ સાંચલા હોઈ શકે છે. આ રીતે આપણને સૌપ્રથમ માહિતી અહીંયા મળે છે. ત્યારબાદ રેલવે લાઈન નખાતી હોય છે અને આ કામ સતત ચાલુ હોય છે. તો એક સમય એવો આવે છે કે કેટલાક મજૂરો જે છે એ રેલવે લાઈનમાં ઈંટો અને એનું જે કામ છે કરી રહ્યા હોય છે. ત્યાં ક્યાંક થોડીક દૂર એક જૂના ખંડેર ઉપર એમની નજર જાય છે અને આ મજૂરો ત્યાં દોડી જાય છે અને ત્યાંથી જે પણ એમને પ્રાચીન ઈંટો મળે છે અથવા જે પણ વસ્તુઓ મળે છે એ ત્યાંથી લઈ આવી અને રેલવે લાઈનમાં તેનો ઉપયોગ કરવા લાગે છે. આમ ઘણા સમયથી ચાલતું આવે છે. પરંતુ અઢારસો ત્રેપનમાં એક બ્રિટિશ ઇજનેર આવે છે જેનું નામ છે લોર્ડ કનિંગમ. આ જે કનિંગમ છે એ આ જગ્યાની મુલાકાત લે છે અને તેમને ત્યાં કેટલાક પ્રાચીન અવશેષો મળે છે અને ત્યારે એ સૌપ્રથમ વખત આપણને સિંધુ સભ્યતા વિશેની માહિતી આપે છે. તો આપણે લખીએ એના પછી અઢારસો ને ત્રેપનમાં જે લોર્ડ કનિંગમ છે, જ્યારે આ જગ્યાની મુલાકાત લે છે ત્યારે એમને એક મુહર જોવા મળે છે. મુહરમાં એક બળદનું ચિત્ર ડ્રો કરેલું હોય છે અને બીજા કેટલાક છ અક્ષરો લખેલા હોય છે અને સૌપ્રથમ વખત એમને આ જે સભ્યતા છે એના વિશેની એક માહિતી આપી. અઢારસો ને છપ્પનમાં લોર્ડ કનિંગમ દ્વારા અઢારસો છપ્પનમાં તેનો સર્વે કરવામાં આવે છે અને ત્યારબાદ એ સમયે જે વાઇસરોય હોય છે એ છે લોર્ડ કેનિંગ. અઢારસો ને એકસઠમાં વાઇસરોય કેનિંગના સમયમાં એએસઆઈ ની સ્થાપના થાય છે. કનિંગમના કહેવાથી જ વાઇસરોય દ્વારા અહીંયા એએસઆઈ ની સ્થાપના કરવામાં આવે છે, જેનો મતલબ છે આર્કિયોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયા, એટલે કે ભારતીય પુરાતત્વ ખાતું. અઢારસો એકસઠમાં પુરાતત્વ ખાતાની રચના થઈ જાય છે અને એટલા માટે જ કનિંગમને આપણે ભારતીય પુરાતત્વ ખાતાના જનક તરીકે પણ ઓળખવામાં આવે છે. જ્યારે પહેલી વખત સર્વે બહાર પડે છે અને થોડોક સમય આગળ વધે છે ત્યારે નવા નવા વાઇસરોયસ અને ગવર્નર જનરલ્સ બધા આવતા જાય છે અને એક સમય આવે છે જ્યારે આ એએસઆઈ ના એક અધિકારી તરીકે આવે છે Sir John Marshall. Sir John Marshall જે છે એએસઆઈ ના અધિકારી બને છે અને એના સમયમાં ઓગણીસો ને એકવીસમાં સૌ પ્રથમ પહેલી વખત રાય બહાદુર દયારામ સાહની દ્વારા પંજાબની અંદર હડપ્પા નામના ગામની શોધ થાય છે અને ત્યાંથી આપણી આ સિંધુ સભ્યતાની શરૂઆત જે છે થઈ જાય છે. તો આપણે લખીએ ઓગણીસો ને એકવીસમાં રાય બહાદુર દયારામ સાહની દ્વારા હડપ્પાના શહેરની શોધ થાય છે અને અહીંયાથી આપણી સિંધુ સભ્યતાની શરૂઆત થઈ જાય છે. તો આમ આ સિંધુ સભ્યતાની શરૂઆત થાય છે. પછી ઓગણીસો બાવીસમાં mohenjo daro ની શોધ થઈ અને અલગ અલગ વિસ્તાર જે છે શોધાતા ગયા. તો હવે સિંધુ સભ્યતા આપણી સમક્ષ આવી ગઈ છે, તો વાત કરીએ કે આ સિંધુ સભ્યતા જે છે એ કયા વિસ્તારમાં ફેલાયેલી હતી અને એનો વિસ્તાર કેટલો હતો, કેવા આકારમાં ફેલાયેલી છે તેની થોડીક માહિતી આપણે લઈ લઈએ.
તો સૌપ્રથમ સિંધુ સભ્યતા જે છે એ ભારતના ઉત્તર પશ્ચિમ ભાગમાં ફેલાયેલી સભ્યતા છે. એનો ટોટલ વિસ્તાર બાર લાખ નવ્વાણું હજાર છસો ચોરસ કિલોમીટર છે. તેમજ આ ત્રિભુજાકાર આકારમાં ફેલાયેલી છે. આપણે મેપમાં જોઈએ તો અહીંયા આપણને ખ્યાલ આવશે કે અહીંયાથી આ સિંધુ નદી નીકળે છે, લેહ લદાખ થઈ અને પાકિસ્તાનમાં જતી રહે છે. જમ્મુ કાશ્મીરમાં માંડા નામની જગ્યા છે, અહીંયા પાકિસ્તાનમાં સુતકા ગેંડોર છે, યુપીમાં આલમગીરપુર છે અને મહારાષ્ટ્રમાં દૈમાબાદ છે. આ યુપી, મહારાષ્ટ્ર, જમ્મુ કાશ્મીર અને અહીંયા ગુજરાત અને આ પાકિસ્તાનનું બલુચિસ્તાન. આમ તમે જોશો તો એક આપણને આકાર મળે છે, ત્રિકોણાકાર અથવા ત્રિભુજાકાર કહી શકીએ છીએ. આવા આકારમાં આ જે સિંધુ સભ્યતા છે એ ફેલાયેલી છે. આ હતી સિંધુ સભ્યતા વિશેની બેઝિક માહિતી. આપણે આપણા લેક્ચરને થોડુંક રિવાઇઝ કરી લઈએ કે આપણા આજના ટોપિકમાંથી કેટલાય ઇમ્પોર્ટન્ટ વસ્તુ આપણને ખ્યાલ હોવી જોઈએ. જેમ કે હું એને રિવાઇઝ કરીને બોર્ડ પર લખું છું. સૌથી પહેલો પોઈન્ટ કે સિંધુ સભ્યતાની માહિતી કોને આપી? અઢારસો છવ્વીસમાં ચાર્લ્સ મેસને આપી. ત્યારબાદ આનો પ્રથમ સર્વે કોને કર્યો? અઢારસો છપ્પનમાં કનિંગમ દ્વારા સર્વે કરવામાં આવ્યો. ત્યારબાદ ભારતમાં અઢારસો એકસઠમાં એએસઆઈ ની સ્થાપના થાય છે. કોના સમયમાં? તો કેનિંગના સમયમાં. એટલે જ આના જનક કોને કહેવાય છે? એએસઆઈ ના જનક તો કનિંગમને કહેવાય છે. ત્યારબાદ કોના સમયમાં અને કોના દ્વારા શોધ થાય છે? તો ઓગણીસો એકવીસમાં દયારામ સાહની દ્વારા શોધ થાય છે હડપ્પાની, સર જોન માર્શલના સમયમાં. બસ આટલી બેઝિક ડિટેલ્સ આપણને ખબર હોવી જોઈએ. તો લેક્ચરના અંતમાં જ્યારે આપણો પહેલો લેક્ચર પૂરો થાય ત્યારે તમારે એક નાનકડી આવી નોટ્સ બનાવી લેવાની અને એને બોક્સ બનાવી દેવાનું, જેથી તમે રિવિઝનમાં એનો ઉપયોગ કરી શકો છો. I hope તમને આ લેક્ચર સમજાણું હશે અને તેમ છતાં પણ કાંઈ તમને ડાઉટ હોય તો તમે કોમેન્ટ અવશ્યથી કરજો. ધન્યવાદ.